હાલમાં જ મુંબઇમાં ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે અનેક જગ્યાએ હોર્ડિંગ પડવાની ઘટના બની હતી, જેમાં કેટલાક લોકો મોતને ભેટ્યા હતા. ત્યારે આ ઘટના બાદ અમદાવાદ કોર્પોરેશન હરકતમાં આવ્યું છે. શહેરમાં 2000 જેટલા હોર્ડિંગ્સ લગાવવામાં આવેલા છે અને આ તમામ એજન્સીઓને સૂચના આપી દેવામાં આવી છે કે તમામ હોર્ડિંગ્સની તપાસ કરી સ્ટેબિલિટી સ્ટ્રક્ચર સર્ટિફિકેટ કોર્પોરેશનમાં જમા કરાવવું પડશે. સાથે જ જેટલા મોબાઈલ ટાવર લગાવવામાં આવેલા છે તેનું પણ ચેકિંગ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને તેઓને પણ સર્ટિફિકેટ જમા કરવા માટેના આદેશ આપી દેવામાં આવેલા છે.
મહાનગરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ આવેલા છે, જેની સામાન્ય રીતે ઊંચાઈ જમીન લેવલથી 3.5 મીટરે હોર્ડિંગ્સ લગાવવામાં આવતા હોય છે, તેના તમામ હોર્ડિંગ્સો જે છે પ્રાઇવેટ સાઇડના લગભગ 2000 જેટલા અને ટેન્ડર સાઇટ ઉપર લગભગ 250 જેટલા જે હોર્ડિંગ આવ્યા છે, તમામ એજન્સીઓને એના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ચેક કરવા માટેનું અને કોર્પોરેશનમાં જમા કરાવવા માટેનું કહેવામાં આવ્યું છે. પરિણામે કોઈ ઘટના બને નહીં તે માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગોતરું આયોજન એના માટે કરવામાં આવ્યું છે.